હા. હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? જો દર્શકો, તમને વાત કરેલી મીનાબેનની છોકરીના લગ્ન, તો લાઈવ બતાવીએ તમને. આ છે મીનાબેન, અમારા મીનાબેન છે, એમની છોકરી કૃષ્ણા, એના મેરેજ છે. આ હેતલબેનની છોકરી, એના છે 4-5 વર્ષ પછી મેરેજ.
એને પૂછ્યું, એને પૂછ્યું, એને પૂછ્યું, એને પૂછ્યું.
જો દર્શકો, અમે છીએ અત્યારે હાલ નડિયાદમાં અને મીનાબેનની છોકરીના લગ્ન થઈ રહ્યા છે. બધા આશીર્વાદ આપજો. ગોપી ભજન મંડળ બધું આજે આવ્યું છે. હેલો ગાઈસ, કૃષ્ણાને આશીર્વાદ આપજો.
ફોટો પાડે બોલે છે એવું નહીં, આગી જાય કે દેખાતું નથી એમને.
હવે
છોડી નથી દેખાતી.
દીકરી કૃષ્ણાબેનને બધા આશીર્વાદ આપજો. चलना सिखाया था ना, दहलीज ऊंची है पार करा दे. અમારા મીનાબેન છે, અમારા સભ્ય, એમની છોકરીના લગ્ન છે આજે. ચેતનાબેન. જો દર્શકો, અમે છીએ અત્યારે નડિયાદમાં.
પવન યાદ, પવન હોય તો બાબાને ફેર પડે ને. કેમ છો બધા, મજામાં? જોવા તમે બધા કૃષ્ણાબેનને આશીર્વાદ આપજો દર્શકો કમેન્ટમાં. અમે બધા આયા છીએ અત્યારે નડિયાદ. અમારા મીનાબેન છે, એમની દીકરીના લગ્ન છે. બધું ગોપી ભજન મંડળ અત્યારે આવ્યું છે અહીંયા એમની દીકરીને આશીર્વાદ આપવા. અમે છીએ નડિયાદમાં, નડિયાદ. જો દર્શકો, જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છીએ અત્યારે નડિયાદ. અમારા જે બેન છે, સભ્ય મંડળના બેન મીનાબેન, એમની દીકરીના લગ્ન છે, તો બધા આશીર્વાદ આપજો. દીકરીને કન્યાદાન, મંગલ ફેરા થઈ રહ્યા છે. આ મીનાબેન છે, એમનો દીકરો.
જો આ બહેનો બધી ઠંડીમાં બેસી રહી છે, વાતો કરે છે. વચન ન જાય જાય પણ વચન ન જાય. કેમ છો બધા? કેમ છો બધા? મજામાં? અમારી ફળિયાની દીકરીના લગ્ન થઈ રહ્યા છે. અમારા મંડળની દીકરીના લગ્ન થઈ રહ્યા છે અત્યારે. આ ફોટોગ્રાફી વાળા વચ્ચે આવીને ઊભા રહી ગયા છે, તો આપણને ડિસ્ટર્બ થાય છે, તો આપણે જગ્યા બદલીએ. કોણ કોણ અમારી વિડીયો જોઈ રહ્યું છે, જરા કમેન્ટમાં કહેજો ક્યાંથી જોઈ રહ્યા છો. દીકરી જ્યારે માયરામાં આવે છે ત્યારે દીકરી સાક્ષાત શક્તિ સ્વરૂપે દેખાય છે. એક સ્ત્રીનું જીવન આજે બદલાઈ જાય છે. દીકરીમાંથી વહુ બનવું એ બહુ મોટી વાત છે. દીકરીની જવાબદારી વધી જાય છે, એને બે પરિવાર સંભાળવાના હોય છે એક સ્ત્રીને. આપણે આશીર્વાદ આપીએ કે કૃષ્ણાબેન આજે એમનું નવું જીવન શરૂ કરી રહ્યા છીએ, તો એમનું જીવન સફળ, લગ્ન જીવન એમનું ખૂબ સારું જાય અને સુખ શાંતિથી રહે એવા આપણે આશીર્વાદ આપીએ. ભક્તો, તમે પણ કમેન્ટમાં આશીર્વાદ આપી શકો છો. અખંડ સૌભાગ્યવતી.
જો અહીંયા જીજાજીનો અંગૂઠો તેમના શાળા હોય એમણે પકડ્યો છે. હવે આ છે ને બધા છોકરાઓ જીજાજી પાસે ગિફ્ટ માગશે. જોઈએ આપણે જીજાજી એમને શું આપે છે ગિફ્ટમાં. આ ફોટાવાળા આપણને બહુ ડિસ્ટર્બ કરે છે દર્શકો. બધા છોકરાઓ, બધા ભાઈઓ, કૃષ્ણાબેનના બધા ભાઈઓ વરરાજાનો અંગૂઠો પકડે, અમારે એવો રિવાજ છે. કોના કોને ત્યાં આવો રિવાજ છે કે જો હવે વરરાજા છે ને કવર આપશે. જો વેચ્યા, જો વરરાજાઓએ કૃષ્ણાબેનના ભાઈઓને કવર આપ્યા વરરાજાએ. જો કે હવે વરરાજા અને કૃષ્ણાબેનના ભાઈ વચ્ચે મીઠી મીઠી નોકઝોક ચાલુ થશે. જો અહીંયા ગિફ્ટ માટે બધા રકઝક કરે છે. વરરાજા પાસે બધા ભાઈઓ, કૃષ્ણાબેનના બધા ભાઈઓ વધારે ગિફ્ટ માગે છે. અરે વાહ, સરસ, બધા ભાઈઓ માની ગયા. હા મારા ભાઈ કિંગ સરકાર, જય શ્રી કૃષ્ણ, કેમ છો? હવે કૃષ્ણાબેનનો છેલ્લો ફેરો રહી રહ્યા છે. ખૂબ સરસ, ભગવાન તેમનું લગ્ન જીવન ખૂબ સારું રાખે. કેમ છો બધા? મજામાં?
ચલો જઈશું. ખૂબ સરસ. કેમ છો બધા? મજામાં? ખૂબ સરસ, સારી રીતે આપણે મંગલ ફેરા પૂરા થઈ ગયા. હા, લાલજીભાઈ, હા, લગ્ન છે અમારા જે મેમ્બર છે ગોપી ભજન મંડળના, તેમની દીકરીના લગ્ન છે અને લગ્ન અત્યારે ચાલી રહ્યા છે. બધા આશીર્વાદ આપજો. અમે નડિયાદમાં છીએ અત્યારે, પાર્ટી પ્લોટમાં. હા, અમારા જે બેન છે સભ્ય અમારા ગોપી મંડળના, એમની દીકરીના લગ્ન છે. હા, ફેરા પૂરા થયા. બોલો મારા ભાઈ, મજામાં? કેમ છો બધા દર્શકો? મજામાં? જમી લીધું બધાએ? જો. હાથ ઘરેણું એટલે શું લલિતભાઈ? કદાચ અમારે ત્યાં એ બીજું કહેતા હશે. મતલબ તમે કન્યાદાનની વાત કરી રહ્યા છો? તો જો ઠંડી છે ભક્તો, તો અહીંયા સરસ તાપણું આપણા માટે લાવ્યા છે. અમારે ત્યાં ઠંડી છે, તમારે ત્યાં છે ઠંડી?
ઓકે, ફેરા પછી હાથ ઘરેણું થાય જામનગરમાં. I think અમારે પણ એ રસમ હશે, પણ એનું નામ અલગ હશે. હા, હવે આ હશે હાથ ઘરેણું. I think તમે આ કહેતા હશો. જુઓ, હાથમાં મંગળસૂત્ર આપશે, પછી વરરાજા જે વધુ હોય તેને મંગળસૂત્ર પહેરાવશે. આ આપણને છે ને ભક્તો, આ છે ને ફોટાવાળા ભાઈઓ બહુ ડિસ્ટર્બ કરી રહ્યા છે. હેડો, જવું નહીં. दहलीज ऊंची है पार करा दे बाबा, मैं तेरे दिल का टुकड़ा हूँ, तेरे दिल का दहलीज ऊंची. દર્શકો, જ્યારે આપણે આ સોંગ, એક છોકરી અથવા તો એક કન્યા આ સોંગ સાંભળે ત્યારે હાર્ટમાં ખબર નહીં, એક પિતા માટે જે ફિલિંગ્સ હોય એ તો એક છોકરીને જ ખબર પડે. ખૂબ સરસ. કૃષ્ણાબેનની માંગ ભરે છે. દર્શકો, પછી હું તમને કન્યા વિદાય બતાવીશ થોડી વાર પછી. ઓકે, તો હું થોડી વાર પછી મળું બધાને. ચલો.